હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના સાડા અગિયાર. હું થોડો લેટ ઉઠ્યો છું, કેમ કે રીઝન તમને તો ખબર જ છે, કેમ કે હું ચાર વાગે સૂતો હતો અને ઉઠતામાં મેં જોયું આ બધું ભાઈ ઘરે બધું કટિંગ કરી દીધેલું છે. બધું કટિંગ થઈને પડ્યું છે. મતલબ ઇન શોર્ટ ગઈકાલે ગાર્ડનિંગનો વારો હતો ઘરે, સો એના કારણે આ બધું કટિંગ કરવામાં આવ્યું હશે. સો હવે હું જઈ રહ્યો છું દુકાને. સો let's go. कांच टूट गया है भाई। राजेश और दिनेश।
कांच क्रैक होने के कारण टूट गया, क्रैक हो गया है अंदर से।
किसके कारण? तू कलर का काम कर, तू कांच का काम मत कर। तेरा जो विषय है वही काम कर तू।
नहीं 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 नहीं, उसमें क्या है कि जो हादसा होता है ना, उसको तो बताना पड़े ना मीडिया के सामने।
मीडिया, ये मीडिया है? हाँ ભાઈ, એક કાચ બધા લાગી ગયા, બધું થઈ ગયું.
आप तो मीडिया से भी बेहतर हो।
આ નાનકડા કાચના કારણે કાચ તૂટ્યો હે ભાઈ. साला सब कुछ मेरे साथ ही क्यों होता है हर बार, समझ नहीं आ रहा है मुझे।
હા,
રૂમાલો બાંધીને ફરું છું એટલે હે।
બાંધવા પડે. લગન તમારા થઈ ગયા, અમારા બાકી છે.
अगर मैं कुछ बोलूंगा तो बवाल हो जाएगा, વિવાદ हो जाएगा।
વિવાદ વિવાદ હો જાયગા.
ગાડીથી સીધા રિક્ષામાં, ગરમી ગાડીમાં તો ખબર નથી પડતી ભાઈ. અમદાવાદમાં કાલુપુર કાલુપુર અત્યારે ખબર પડી કે ભાઈ પિસ્તાલીસ ડિગ્રી ઉપર ગરમી કોને કહેવાય.
આમાં પડે.
હે ભાઈ, ગરમી સખત છે નહીં આજે? ભૂક્કા કાઢી નાખે એવી ગરમી છે. ગાડીમાં હતા તો ખબર ના પડી અહીં સુધી આયા, પણ રિક્ષામાં બે હતા ખબર પડી ગઈ કે મરી ગયા.
હવે હવે ખબર પડશે.
अब आएगा मजा।
અબ આએગા મજા.
और आज तो अपना मैच है आरसीबी, આજે તો ભૂકા.
આરસીબી.
હા, આજે રાતે છે ને. હું નિલેશભાઈ કામથી એટલા કંટાળ્યા છીએ ને, મેચ જોવા જવી છે ને નિલેશભાઈ તમારા આજે?
સ્ટેડિયમમાં જવું તું મારે તો.
માહોલ હતો સ્ટેડિયમનો ભાઈ, તમે જાઓ જ ને, કેમ ના જવાની વાતો કરો કયો?
ના, પણ મૂડ નતો એમ.
મૂડ નતો, બીજું કઈ નતું.
બાકી અમારા બંને માટે સ્ટેડિયમ જવું એ તો ડાબા હાથનો ખેલ છે.
વાત સાચી, સો ટકાની વાત સાચી છે તમારી. અમે બે ઘેર જઈએ છીએ બરાબર, કેમ કે ફર્નિચર વાળાને લોકો ગયા છે, આવતીકાલ આવવાના છે એ લોકો. લાઇટમાં હવે નવીનને લોકો રાતે આવશે, પણ એટલે રાતે પાછો આવીશ હમણાં. અત્યારે તો હું જાઉં છું ઘેર. ઘેર ઘેર જઈને હવે સત્તર મિનિટની વાર છે, કેમ કે આરસીબીની મેચ છે એટલે મેચ તો જોવી પડશે મારે. મૂડ જરાય હતું નહીં, એટલે મેં કીધું આજે મેચ જોઈને માઇન્ડ ફ્રેશ કરી. આમ કોહલી ગભા કાઢી નાખે ને તો મારું મગજ ફ્રેશ થઈ જાય, બીજું કશું નહીં. કોઈ વસ્તુથી મારું મગજ ફ્રેશ થાય ના થાય, બાકી કોહલી રમે એટલે મારું મગજ ફ્રેશ થઈ જાય. એટલે હું જાઉં છું અત્યારે ઘરે મેચ જોવા. નવરીને છે ને કંઈ કામ ધંધો છે નહીં અને આવી ગઈ ટણી કરવા માટે અહીંયા. શું છે ભાઈ તારે?
આકાશ, કંકુ પગલાની થાળી દે ને, આના કંકુ પગલા પડાવું.
શું છે? શું છે તારે? હે, શું છે?
નકર લાપો માર.
એ મોબાઈલ પડી જાય.
જાગો, નકર ફોન મન તોડ નાખીશ. કંકુ પગલાની ડીશ દે એટલે આના પગલા પાડે. ત્રણ કલાકે છોકરીને જેમ હાલી નથી રહેતો.
શું છે તારે?
શું છે આગેનો? આમ જો, વાહે જો પેલા.
જપ મારે મારવા માટે ફરે છે આ માણસ મને. મારા પર અત્યાચાર થઈ રહ્યો છે તારે.
હવા નીકળી જાય.
તું કેમ અહીંયા આવી હતી? પણ અમને શાંતિ, કોક માણસને શાંતિથી ખાવા તો દે, જીવવા નહીં દેતી, ખાવા નહીં દેતી.
જીવવા નથી દેતી કોઈ શાંતિ.
જીવન તો અત્યારે મારું હરામ થઈ ગયું છે ભાઈ.
હે
મેં કીધું તું જા.
હા, મારા જ નસીબ લઈને હું ગઈ.
ખોટું હોય તો કહો.
વાત રહેવા દે તું આની નવરીની. આવ
મેં કીધું
નથી. આ ચપ્પલ,
સીધું જોઈને ચાલ પેલા.
આ ચપ્પલ શું કહેતા હશે? હું નથી.
એમ કહેતા હશે, હા, સંગુઠો પાક્યો ને તો મને ક્યાંક તો બહાર કાઢે, કેમ કે મારા બધા પટ્ટીવાળા ચપ્પલ છે ને, તો એક કે પહેરી ના શકું. એટલે આ ઘરની અંદર પહેરતી હતી ને ચપ્પલ બે દીથી ઢળું છું બહાર. તો ચપ્પલ એવું કહેતા હશે કે હા, આનો અંગૂઠો પાક્યો ને તારું થયું, મને બહાર કાઢ્યા ના કહું તો ઘર જ જોતું તું.
બોલો, ઊંધું થઈ જાય પાછું
મને ખબર પડે.
એવું એમ.
આઈ રહી.
ઉન્નતિના ચપ્પલને વિચાર આવે, બોલો. આવું બધું હોય, કહેવાનો મતલબ ગાંડા લોકો જોડે બધી ગાંડા જેવી જ વસ્તુઓ હોય, બરાબર ને? ઉન્નતિના પગ વગ અંગૂઠો પાકી ગયો છે એટલે મારે એટલે ભાઈ દવાખાને જવાની અત્યારે. ભાઈ ચલો, let's go.
જ્યારે અંગૂઠો દૂધતો ત્યારે આવીને ત્યારે આમાં ઉતરી દીધો ત્યારે જો.
ડોન થઈ ગઈ છું? હે, ડોન થઈ ગઈ છું? નવરી બજાર જો ને.
અને કેવું તો કેવું, દરવાજો જ ના ખોલવો, મજા આવશે હમણાં. ખોટો કલર છે આ, આ ખોટે ખોટો કલર કરવામાં આવે છે. દવાઓ બવાઓ પડી જાય.
આ લઈ જાવી ઓલી પડી વચ્ચે વાળી, વચ્ચે વાળી લઈ ગઈ.
હા, હવે જીવાળી લઈ જવી. હા,
ચાલો ખોલો ડ્રાઈવર, ડ્રાઈવર ગાડી નિકાલો
લઈ જાઓ. કોને કીધું તે?
ડ્રાઈવર.
મારે ખાવું એવું લાગતું.
મને આમ જોવે તારી ગાડી ખોલ. ચૂપચાપ અંદર બેસી જાવ, નકર હજી બીજું કંઈક બનાવી દઈશ ડ્રાઈવર માંથી.
હું બનાવી દે,
ચૂપચાપ અંદર બેસી જાવ ને એટલી હારી, નકર ડ્રાઈવર માંથી હજી બીજું કંઈક બનાવી દઈશ. બધા સામે જોતા હતા.
ભૂત બનાવી દે હું તને એનું.
દવા જો
હમણાં તો ફોર્મમાં લઈને જતી હતી.
એ તો ખાલી પાંચ મિનિટ હોય, પીવાનું થાય ને ત્યારે ખબર પડે. પેલું શું કહેવાય, રિશ્વત લઈને બેહવી પડે જોડે. ચોકલેટ, ચોકલેટ હું ધોળી લાગવી જોઈએ. હા, ચોકલેટનો ટુકડો લઈને બેસવો પડે. ચોકલેટનો ટુકડો નહીં, આવડી ચોકલેટ જ લઈને બેસવી પડે.
તારે
આ બધી દવા દર ટાઈમે દસ વાળી ડેરી મિલ્કમાં પડે, બોલ.
તો દવાઓ જેટલી આવી એના કરતા તો એના કરતા તો મોંઘી ડેરી મિલ્ક થઈ જાય.
જેટલાની ડેરી મિલ્ક થઈ જાય. હા, મારા પપ્પા એમ જ કે કે આ તું તો ચોકલેટ ખાશો ને દવા પીવે કઈ ખબર જ નહીં પડતી.
ઉન્નતિ ચોકલેટ ખાવા સારું દવા પીવે. ये साला दुख काहे खत्म नहीं हो रहा है?
નહીં થાય, નહીં થાય યાર.
હે
આપણી જિંદગી દુઃખ દુઃખ નહીં થાય.
અલા, ખબર જ નહીં પડતી બોલ, આ દુઃખ જ ખતમ નહીં થતું. એ પછી આપણું હોય કે આરસીબી ની હારવાનું હોય,
નહીં થાય, નહીં થાય.
આપણું કિસ્મત એવું છે આપણું કે આરસીબી નું એ જ નહીં ખબર પડતી.
આરસીબી એવું આપણું ના, આપણું જ નથી એવું, આપણું ના હોય, આરસીબી ને એવું હોય.
હે ખરેખર પણ યાર આ વખતે તો એમ એમ હતું જ કે ના કપ આવી જ ગયેલો છે, ઘેર જ મેલ દીધો એમ થઈ ગયેલું મન તો બોલ. પણ ખાવા નહીં, ખાવા તો ખાઈ લીધું છે પણ ઊંઘ નહીં આવે આજ તો મને. તું અડધી રાતે મને ફોન કરજે, હું એક જ રિંગમાં ઉપાડી લઈશ. સવારે એકલો ના કરતો,
અગિયાર વાગે, અગિયાર વાગે થઈ ગયું.
એ નક્કી નહીં. તારે એક જ વસ્તુ જીવનમાં યાદ રાખવી નવીન, જો હું ફોન ના ઉપાડું ને તો એનો મતલબ બપોરના બે વાગ્યા સુધી હું કદાચ ફોન ના ઉપાડું તો એનો મતલબ એટલો જ કે હું કમ્પ્લીટ હુઈ ગયો છું, એ કન્ફર્મ.
હમ
મારું એવું છે, મારે હુઈ જવું હોય ને તો હું મારું બપોરના એક બે વાગ્યા સુધીનું કામ કોકને હાલ દઉં અને પછી ફોન સાયલન્ટ વાઇબ્રેટમાંથી કાઢી અને પછી હું સ્વિચ ઓફ ના કરું.
હમ
એનું કારણ કે જેને આયા એને ખબર પડી જાય કે હા ભાઈ આ આ ભાઈના ફોન આવેલા છે, એને મારે ફોન કરવાના છે, એટલું મારું છે.
હમ
એટલે તારે એટલું યાદ રાખવાનું, બરાબર?
હમ
એટલું દુઃખ થયું
દુઃખ તો થયું હારું, દુઃખ તો થયું હારું.
હે ઘણું ને
આંખો ભીની નહીં થઈ ખાલી.
બસ
દાવ થઈ ગયો, આરાય ધોઈ નાખ્યા આજે.
શું કરીએ પણ કહો.
થઈ ગયા.
નસીબ और वक्त वक्त की बात है.
વાગી ગયા છે ઓલમોસ્ટ એક ને હું હવે જઈ રહ્યો છું ઘર બાજુ, કેમ કે આજનો દિવસ થોડા વહેલા ફ્રી થઈ ગયા છે. સો વહેલા ઘરે જઈને થોડું સૂઈ જઈશું, થાક ઉતરી જાય ભાઈ, કેમ કે હવે થોડુંક થાક લાગે એવા કામ ચાલુ થશે દોડધામ આમ તેમની. સો જઈ રહ્યો છું ઘરે, ઘરે જઈને સૂઈ જઈશ ફ્રેશ થઈને. I hope video કદાચ નાનોય છે ને સારોય છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તો, કેમ કે યાર કેવું છે ને કે શૂટ નથી કરી શકતો પહેલી વાત, કેમ કે કામમાં એવો હોય, કોકના જોડે ભેજામારી કરતો હોય. હવે એ ટાઈમે ભેજામારી કરતાં કરતાં મોબાઈલ હું કઈ રીતે કાઢું, એવી પરિસ્થિતિ છે. તો એવું બધું બતાવી શકતો હું નથી તમને, બટ એવું બધું ચાલ્યા રાખે છે. અને બહુ જલ્દી આપણી શોપ કન્ફર્મ ફાઇનલ થઈ જવાની છે. ડેટ ફિક્સ થઈ ગઈ છે. ફિક્સ થઈ ગયેલી ડેટ આવતીકાલના વ્લોગની અંદર હું તમને સો ટકા કહી દઈશ. ઓકે, હવે એની અંદર કંઈ જ તમને વધારે પેલા એ નહીં કરું, બટ કાલે કહી દઈશ. એ હવે I think તો કન્ફર્મ જ છે. I think નહીં, મેં વિચારી લીધું છે કે કન્ફર્મ છે. ઓકે, સો ઘરે જઈશ અને સૂઈ જઈશ હવે. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.